નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ શહેર પંડ્યાપુરના ચકલા પાસે આવેલ મહાદેવપુરની સામે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે અતિ પૌરાણિક એવા હાટકેશ્વર પીપળેશ્વર મહાદેવ ખાતેથી મહાશિવરાત્રિના પવિત્ર પર્વને લઈને મહેમદાબાદ શહેરમાં વિવિધ રોડ રસ્તા પર નીચ દેવસ્થાનેથી પાલખી યાત્રા નીકળી હતી. આ પાલખી યાત્રામાં હાટકેશ્વર મહાદેવ અને પીપળેશ્વર મહાદેવને પાલખીમાં બિરાજમાન કરીને એકસો ને ચોપન વર્ષથી જે પાલખી યાત્રા નીકળે છે તે આ વર્ષે પણ એકસો પંચાવનમી પાલખી યાત્રા ભવ્યાતિ ભવ્ય રંગે ચંગે બેન્ડ વાજા સાથે, ઢોલ નગારા સાથે મહાદેવ ખાતેથી નીકળી હતી. આ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ સૌપ્રથમ સુંદર મહાદેવને શણગાર કરીને અને પાલખીમાં હાટકેશ્વર અને પીપળેશ્વર મહાદેવને બિરાજમાન કરીને પાલખીને સુંદર શણગાર કરીને નિજ દેવસ્થાન એટલે કે મહાદેવ ખાતેથી પાલખી યાત્રા સાંજે છ વાગે નીકળી હતી. ત્યારબાદ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તો સ્થાનિકો, મહેમદાવાદ શહેરના ભક્તજનો અને નાગરિકો, ધર્મપ્રેમી પ્રજા સૌ કોઈ, નાના મોટા, વડીલો, યુવાનો, મહિલાઓ સૌ કોઈ આ પાલખી યાત્રામાં જોડાયા હતા. ત્યારે મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રાજેન્દ્રસિંહ સોલંકી દ્વારા પણ આ પાલખી યાત્રાની અંદર પોલીસનો ચુસ્ત બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી હતી અને પાલખી યાત્રા પંડ્યાપુરના ચકલા એટલે કે મહાદેવ ખાતેથી થઈને વિરોલ દરવાજા થઈને સૌપ્રથમ ગંગનાથ મહાદેવ ખાતે પહોંચી હતી અને ત્યાં ગંગનાથ મહાદેવે દર વર્ષની જેમ આ વર્ષે પણ નિયમ અનુસાર ભગવાનને સ્નાન કરાવીને પરત આ પાલખી યાત્રા શહેરના વિવિધ માર્ગો પર થઈને એટલે કે વિરોલ દરવાજા, જવાહર બજાર, નડિયાદી દરવાજા, કાશી વિશ્વનાથ મહાદેવ, આશુતોષ મહાદેવ જેવા વિવિધ મહાદેવો અને રોડ રસ્તા અને વિસ્તારોમાં થઈને જ્યારે પાલખી યાત્રા નીકળી ત્યારે લોકોએ પાલખીને ચોખાથી, ફૂલોથી વધાવી હતી અને ભગવાનના એટલે કે શિવજીના પવિત્ર મહાશિવરાત્રિના દિને દર્શન પણ કર્યા હતા. આમ એકસો પંચાવનમી પાલખી યાત્રા ધામધૂમથી હાટકેશ્વર પીપળેશ્વર મહાદેવ ખાતેથી નીકળી હતી ને જે પીપળેશ્વર મહાદેવ ભગવાનને સ્નાન કરીને શહેરના વિવિધ માર્ગો થઈને પરત પંડ્યાપુરના ચકલામાં સાંજે દસ વાગે પરત ફરી હતી ને ત્યાં પણ ભવ્યાતિ ભવ્ય આરતી કરવામાં આવી હતી. આમ અતિ પૌરાણિક એવા હાટકેશ્વર પીપળેશ્વર મહાદેવ ખાતે ભવ્યાતિ ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવી હતી ને રાત્રિના સમયે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ વાતાવરણ કંઈ અલગ જ લાગતું હતું, જાણે સમગ્ર નગરી શિવમય બની હોય તેવા દ્રશ્યો નજરે જોવા મળ્યા હતા. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ અલ્પેશ કુમાર રમેશચંદ્ર શાહ છે.
આજે મહાશિવરાત્રી નિમિત્તે આ ભવ્યથી ભવ્ય જે આ પાલખી યાત્રા કાઢવામાં આવે છે, શું કહેવા માંગો છો?
તે આ વર્ષોથી અમારા બાપ દાદા છે, અમારા દાદાના અને મારા પપ્પા અને આ બધું હું કરું છું વહીવટ. આજે એકસો ને પંચાવન વર્ષ થયા છે.
એટલે આ પંચા એકસો પંચાવનમી આ પાલખી યાત્રા છે.
એકસો પંચાવન પાલખી યાત્રા છે અને દર વર્ષે જેના રૂટ પ્રમાણે સરકારી પરમિશન લઈ અને એનો રૂટ કાઢવામાં આવે છે. અમારે
આ પાલખી યાત્રાનું શું મહાત્મ્ય છે?
પાલખી યાત્રા વર્ષોથી લોકો માન્યતા છે. આખા મહેમદાવાદ મોહમ્મદ બેગડા વખતથી હતું. તે વખતમાં જૂનામાં જૂનું મંદિર છે. મહેમદાવાદમાં સૌ પ્રથમ આ મંદિર હતું, તે પછી વૈદ્યનાથ દાદાનું હતું એવું કહેવું છે ગ્રામજનોનું.
શું શું નામ છે આ મહાદેવનું?
આ મહાદેવનું નામ એક પીપળેશ્વર મહાદેવ છે, એ ગામ જ છે, અને હાટકેશ્વર છે એ બારગામ દશા નાગરના ઈષ્ટદેવ છે.
એટલે આ બે જે મહાદેવ બેસાડે છે, શું શું નામ બે મહાદેવનું?
આ બે, એક એકમાં પીપળેશ્વર મહાદેવ છે અને એકમાં હાટકેશ્વર મહાદેવ છે.
આ પાલખી યાત્રા ક્યાં ક્યાં જાય છે?
પાલખી યાત્રા જાય છે અહીંથી ગંગનાથ મહાદેવે ભગવાનને સ્નાન કરાવી અને પછી નદી ઉપર થઈ અને વાસુમાં થઈ, ભૂતનાથ મહાદેવમાં થઈ અને ત્યાંથી આશુતોષમાં થઈ અને જવાહર બજાર અરે ભુલાપુરમાં થઈ અને જવાહર બજારમાં ધ્રુવ ફળિયામાં થઈ અને કાશી વૈશ્વ વડાદરાવાડમાં થઈ અને વ્યાસવાડામાં થઈ અને પરત ત્રણ ચાર કલાકમાં પાછી આવે છે.
એટલે આ પાલખી યાત્રા મુદ્દે આ એકસો પંચાવનમાં વર્ષે તમે કાઢો છો. તમારા પપ્પાના પપ્પા બી આ રીતના દર વર્ષે પાલખી યાત્રા કાઢતા હતા અને મહાશિવરાત્રી નિમિત્તે તમે પણ આ સત્કાર્ય કેટલા વર્ષથી કરો છો?
હા, આ વહીવટ હું પંદર વર્ષથી કરું છું. હા,
પંદર વર્ષથી તમે પણ પાલખી યાત્રા કરો છો, આ યુવાનો પણ આવે છે, આ ચાર ચાર કલાક પાલખી યાત્રા લઈને આખા ગામની અંદર ફરે છે, બરાબર છે?
આવે છે, આવે છે. એમનો આભાર માનીએ છીએ અમે.
તો આ તમે શું અનુભવી રહ્યા છો? આવો સુંદર પ્રસંગ થાય છે તો
તો બધા આવે છે અને બધા ભેગા થાય છે અને જે અત્યારે જે યંગ યુવા છે, અમે એવું કહીએ છીએ કે ભાઈ, આની તને ફળ મળે જ છે. હું એવું કહું છું કે જે આટલા વર્ષથી હું કરું છું, પણ મારા ભગવાનથી મારે જ્યારે કહેવાનું હોય તો હું ચાર દિવસ પહેલાં આવીને ભગવાનને કહું છું તો મારું સુંદર બધી રીતે આયોજન થઈ જાય છે અને ગામના સહકારથી આ બધું પ્રોગ્રામ થાય છે.
પાલખી યાત્રા એકસો પંચાવનમી નીકળી રહી છે. આ બેન્ડ વાજા સાથે જે પાલખી યાત્રા નીકળે છે ગામની અંદર, બરાબર છે? સુંદર નજારો લાગે છે. રાત્રે પણ મહાદેવને શણગારવામાં આવશે, બરાબર? આ રીતનાની તૈયારીઓ થાય છે.
બરાબર.